ઝીણા ટેણિયા રમતા હતા કે મારી અંબે માના ગુણ લાગાવતા. આપણા છોકરા આયા ને કાતર લઈને તો આનથી અહીંથી કટ કરી નાખવાના. અમે લેવા ગયા ને તો એકના 25 રૂપિયા.
જોઈ.
જમવાનું હવે વિચારશું.
આપણે
આપણે કાંઈક રસોડામાં જાવીએ એટલે ખબર પડે કે હું બનાવવાનું છે એમ. ભાઈ, અહીંયા કેમ રહેશે?
સારું રહેશે લે.
પછી એક અમે મસ્ત મજાની શિવલિંગ પણ લઈ આવ્યા ભોળાનાથને. જો, જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. જો આજે આપણે કરવાનું છે રૂમનું ડેકોરેશન, તો ચાલો તમને બતાવીએ. તો આપણે બચ્ચા પાર્ટી પણ બધી આવી ગઈ છે. વિમળા ભાભી અહીંયા પણ આવી ગયા છે. સરસ વિડીયો આવે ને એ માટે આપણે આ ડેકોરેશન કરીએ છીએ. થોડી અહીંયા અંબાવો, હાલો. આ તો પડી જશે, આમ રાખશું તો ખુલી જશે ચીપ. જો ભાંગી ગઈ ને, મારે બરોબર છે, પડે નહીં આમ ફોટો લઈ.
રેડી.
બસ એમ મારી દે બધી.
હાય ભાઈ,
વાગી ગયો.
સરસ દેખાશે ને?
રેડી, એકદમ મસ્ત.
આપણા છોકરા આયા ને કાતર લઈને તો આનથી અહીંથી કટ કરી નાખવાના. અમાર ગોલું મોલું હાલે છે ઈ બધા. આમ જો, આ બાજુ એકવાર કેમેરો ફેરવો આ બાજુ. ઈ તો વાટે જ ઊભો છે કે ક્યાંથી કાતર મારું. સાઈડ વાળી. જો સરસ આવ્યું.
બસ ને નીતાબેન.
હા હા, સરસ.
લો.
હવે આનો વારો, લાવો લાવો, બધા એક પછી એક લગાવી નાખો વારા પછી.
ઝુમખા બુમખા તોડીને નાખતા.
હા, જો ધરતી.
ક્લિપ ઊંચી રાખવાની, જો હાથમાં વાગે નહીં.
જો આમ આમ થઈ જાય. જો લ્યો, હવે તમારો વારો વિમળાજી, તમારો વારો.
નીતા.
હા, બસ એમ ક્લિપ મારી દે.
ઉપર ઉપર થોડેક ઉપર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ લે મત, લે મત.
મને નહીં ફાવે, દો નીતાબેન, તમે લગાવી દો.
હા, હથોડી પાડે નહીં, ટીવી ઉપર આવે ન કરે.
નહીં પડે.
લાવો.
હમ.
લાગે છે ને સરસ, એક નંબર. હવે આને આયા વચ્ચે
હા, બસ વચ્ચે રેડી છે.
સરસ લાગે.
હવે મિત્રો, અહીંયા વીડિયો શૂટ કરવાના છે. એટલા દિવસ હું ઓલો હારો નહોતો આવતો બધો.
Short video, short video, short video vlog.
હવે
આપણો ફર્સ્ટ, બીજો વ્લોગ છે આપણો નીતા ઓફિશિયલ ઉપર મિત્રો.
જમવાનું શું બનાવવાની હતી આજ
જમવાનું હવે વિચારશું.
આપણે?
આપણે કાંઈક રસોડામાં જાવીએ એટલે ખબર પડે કે હું બનાવવાનું છે એમ. ત્યાં સુધી નકરા વિચારવાનું.
આમ આમ બચ્ચા થોડોક મોટો હતો.
કેવું આવે મિત્રો ડેકોરેશન, તો તમે કોમેન્ટમાં તમને જરૂરથી જણાવજો.
એ
લે આપણે
ગુલાબી કલર
ધીરે બાય ધીરે
નીતા, ગુલાબી કલર.
ઝેણા ઝેણા ટેણિયા રમતા હતા કે મારી અંબે માના ગુણ લગાવતા હતા. હવે
અમને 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 અમને
આને
એને ત્યાં વચ્ચે જ રાખી દે, આ બાજુ જ તે.
વચ્ચે ના રખાય ને વચ્ચે રખાય આમ.
આ હે પાસે કે આ હે પાસે એક ઓલી બાજુ લગાવ, એક આ બાજુ.
હા, બસ ત્યાં મૂકી દેવાનું. તારે વીડિયો ઉતારવાનો, તને જે સારું લાગે એવી રીતે ગોઠવ.
એ કાના આમ રહેતો.
નીતા એક એ
લે ભાભી, અહીંયા કેમ રહેશે
સારું રહેશે. એટલે
કે પછી અહીંયા રાખી દઉં?
ના ના
બે હે ને,
બે છે આ, એક અહીંયા
એક હા,
અને બીજું ડેકોરેશનમાં શું હે?
બસ એવું જ છે.
બીજું કઈ નથી.
ના, છોકરા રાખે તો સારું છે, નકર તો
તોડે મને છે દરવાજે હામાં આવે એવા છે, મને એવું લાગે. તમારે માર્કેટમાં જવાનું હોય
કપૂરમાં માર્કેટમાં તો હવે વિચારશું જાવું છે. વરસાદ.
તો શાકભાજી લેવા નહીં જાય? આજ તો ભજીયા બનાવો પાછા, વરસાદ ચાલુ છે. તમે
મમ્મી ન્યા મમ્મી.
આજ તો ભજીયા ખાવા છે, વરસાદ ચાલુ છે મિત્રો. અમારે હવે જવું છે માર્કેટમાં. આ બધું ડેકોરેશનનું કામ પતી જાય એટલે.
તમે બનાવજો નીતાબેન, ભજીયા હારા બનાવો.
તમને નથી આવડતા?
મને એટલા બધા નથી ફાવતા.
આજે આપણે બનાવી નાખશું.
આવ આજે આ મટકી બે કાંઈ બે ત્રણ આયા હોય ને તો મસ્ત લાગે ને.
મમ્મી
બસ એ પતી ગયું ડેકોરેશન બધું. બીજું હતું ને, બીજું શું છે હવે?
નહીં તો હમ હમ એક રાખવાનું.
હા, તો હમ હવે રાખવી પડે ને, એક આયા ને એક આયા તો સરસ લાગે, સમજ્યા? અમે આ લેવા ગયા ને તો એકના 25 રૂપિયા એકના, અને આના તો કાંક 50 ના બે હતા ને, 50 ના બે હતા. અરે આ મટકી. પછી આના આ 30 ની બે હતી, 30 રૂપિયા.
એ સસ્તે તે એ લાવી દેવાય.
હા, એક પછી આયા આટા આ ગોળ રીંગ વાળા છે, રીંગ વાળા રીંગ વગરના હતા ને 10 રૂપિયાના એક હતા.
હા,
આ બધું પ્લાસ્ટિક છે આના અંદર તો. ઓય બહાર નીકળ. પછી એક અમે મસ્ત મજાની શિવલિંગ પણ લઈ આવ્યા ભોળાનાથ ને. જો ઉભા રે, ઉભા. જો અહીંયાથી અમે શિવલિંગ એક સરસ મજાની લઈ આવ્યા હતા કાલે.
પાણી.
તો ભાભી આ બાજુ તો બધા પતી ગયા, આ બાજુ તો હજી ખાલી રહી ગયું. બોલો, જવું પડશે માર્કેટમાં એવું લાગે છે મને. આ અધૂરું તો ખરાબ લાગે, આ બધી આટલી બધી બધી હોય ને તો સારો લાગે. ચાલો ચાલો હવે આપણે માર્કેટમાં જઈએ, દુકાનમાં જઈએ ને તમને પણ આજે ડેકોરેશનની દુકાન બતાવી દઉં. ત્યાં સુધી તમે બધા બન્યા રહેજો આ વ્લોગમાં. જુઓ મિત્રો, અમે આવી ગયા દુકાનમાં ડેકોરેશન લેવા માટે. જો આ છે કલર, આ વ્હાઈટમાં છે, પછી આ ફૂલ છે. તો ડેકોરેશન લઈને અમે આવી ગયા હવે ઘરે. સાથે સાથે માર્કેટમાં ફરીને લાગી હતી ભૂખ એટલે લઈ આવ્યા આલુ પૂરી. ચાલો આવતા રે, બધાને આલુ પૂરી ખાવું હોય તો. શાકભાજી લઈ આવ્યા. આ કેટલા રૂપિયાની લાઈટ આવે છે વિમળા બાપા?
30 રૂપિયાની.
તમે લઈ આવી?
હા, હું એ લઈ આવું.
ક્યાં ક્યાં ગઈ?
આ અંદર મૂકી થેલીમાં જ છે. તો બહાર કાઢી નથી.
આલુ પૂરી ખાવાની મજા આવે, આલુ પૂરી ખાવાની મજા આવે.
જો મારે આવી છે ને તમારે આવી.
આલુ પૂરી ખાવાની કેવું મજા આવે.
મજા આવે. આમ
પાણીપુરી મારે તો ખાવી હતી પણ પાણીપુરી ન ખાધે, બસ આલુ પૂરી મેં તો ખાઈ. શાકભાજી લઈ આયા, જો ટમેટા લઈને આયા, મસાલો લઈ આયા. બીજું તો તમે શું લાયા?
અમે એ.